ખાતરી એટલી આપું છું કે રહેણાંકના મકાનો જે છે એમાં તમને કોઈ કોઈ દિવસ નહીં એમાં.
સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ખારાઘોડા નવાગામ સ્ટેશનના અગરિયાઓના હિન્દુસ્તાન સોલ્ટ કંપની સાથેના વિવિધ પ્રશ્નો સબબ અગરિયા આગેવાનોએ દસાડાના ધારાસભ્ય પી કે પરમાર સાથે રજૂઆત કરતા હિન્દુસ્તાન સોલ્ટ કંપનીના જનરલ મેનેજર સોમનાથ રોય સાથે અગરિયાઓના પ્રતિનિધિઓની બેઠક યોજાઈ હતી, જેમાં ખારાઘોડા હિન્દુસ્તાન સોલ્ટ કંપની મારફતે રહેણાંક મકાનોના ભાડા માટે આપેલી નોટિસો, કંપનીના નિવૃત્ત કર્મચારી તેમજ અગરિયાઓના હક્કો બાબતે તથા કંપનીના અગરિયા પાસેથી મીઠું પકવતા અગરિયા પાસે જમીન ભાડા પેટે વસૂલ કરવામાં આવતા બ્રિટન વોટરની તેમજ અન્ય અગરિયાઓના રહેણાંકના પ્રશ્નો સબબ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અંતમાં હિન્દુસ્તાન સોલ્ટ કંપનીના જનરલ મેનેજર સોમનાથ રોયે અગરિયા તેમજ નવાગામ સ્ટેશનના રહીશોના કોઈ જ હક હિતને નુકસાન નહીં થાય તેમજ દરેક પ્રશ્નોમાં સકારાત્મક નિર્ણય લઈ તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવા ધારાસભ્ય પી કે પરમારને ગ્રામજનો અને ગામ આગેવાનોની હાજરીમાં ખાતરી આપવામાં આવતા મામલો થાળે પડ્યો હતો. આ મેરેથોન મિટિંગમાં ધારાસભ્ય સાથે ખારાઘોડાના સરપંચ, પૂર્વ સરપંચ સહિત ખારાઘોડા ગ્રામ પંચાયતના સભ્યો અને આગેવાનો હાજર રહ્યા હતા.
નવાગામ અને સ્ટેશન એ રહેણાંકના જે મકાનો છે એનો મિલકત વેરો ગ્રામ પંચાયતમાં પણ ભરવામાં આવે છે અને એનો તળિયા માટે હિન્દુસ્તાન સોલ્ટ એ તેમની પાસેથી પેનલ્ટીના સ્વરૂપમાં રકમ વસૂલ કરે છે, એ પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન એ નિવૃત્ત કર્મચારીઓ જે હિન્દુસ્તાન સોલ્ટના છે એના હક હિત માટેનો પણ વિષય હતો. એ જ રીતે ભૂતકાળમાં જે અગરિયા એ હિન્દુસ્તાન સોલ્ટમાં કામ કરતા હતા એની અમુક રકમો એ આપવાની પણ બાકી રહી છે, એના માટેનો પણ વિષય હતો. તેમજ હિન્દુસ્તાન સોલ્ટે અગરિયાને જમીનો ફાળવી છે એ લોકોને અગરિયાને મીઠું પકવવા માટે, તો આ જમીન જે ફાળવેલી છે જમીનના ભાડા પેટે પણ હિન્દુસ્તાન સોલ્ટ કંપની અગરિયા પાસેથી બ્રિટન વોટર એ વસૂલાત તરીકે લે છે, એ બાબતની રજૂઆત હતી. આ તમામ રજૂઆતો એ જનરલ મેનેજર સોમનાથ રોય સાથે મિટિંગ કરી, એની ચર્ચા વિચારણા કરી અને તમામ જે કંઈ બાબતો છે એ અગરિયાના હક હિતને નુકસાન ન થાય તેમજ નવાગામ અને સ્ટેશનના રહીશોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ દિશામાં સકારાત્મક રીતે એનું નિરાકરણ કરવા માટેની જનરલ મેનેજર સોમનાથ રોયે તમામ ગ્રામજનો અને અગરિયાઓ વચ્ચે ખાતરી આપી છે.